નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
જૂનાગઢના ભેસાણ તાલુકાના ગામોમાં જુલુસ સાથે ઈદે મિલાદિન નબીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. જૂનાગઢના ભેસાણ તાલુકાના મેંદપરા, રાણપુર, પાટલા, વિશાળ હડમતિયા વગેરે ગામોમાં સોમવારે ઈદે મિલાદુન નબીના દિવસની હર્ષોલ્લાસ સાથે જુલુસ સાથે ઉજવણી કરાઈ. તારીખ 16/9/2024 બપોર બાદ 3 વાગ્યે મેંદપરા ગામમાં હુસેની ચોક, મસ્જિદ ચોક થી 12મી શરીફનું જુલુસ દર વર્ષની જેમ આ વર્ષે પણ જુલુસ કાઢવામાં આવ્યું. આ જુલુસ ઇસ્લામી તોર તરીકાથી કાઢવામાં આવ્યું હતું. આ જુલુસમાં મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં જોડાયા હતા અને જમાતના સૌ ભાઈઓ, સૌ આગેવાનોએ, વડીલો, યુવાનો, બાળકોએ ભાગ લીધો હતો. જેના અધ્યક્ષ સ્થાને પીરે તરીકત સૈયદ યુનુસ મિયા બાપુ તેમજ પીરે તરીકત સૈયદ હુસેન મિયા તેમજ પીરે તરીકત સૈયદ અનુબાપુ સહિતના તમામ સાદાતે ઇકરામની હાજરીમાં આ જુલુસનું આયોજન કરાયું હતું. આ જુલુસમાં શાંતિથી કાયદાની મર્યાદામાં પ્રશાસનને ખૂબ સાથ અને સહકાર આપ્યો હતો. સાથે સાથે ગામોના આગેવાનોની સૂચના મુજબ ચાલવું, કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા ન થાય તેની તકેદારી રખાઈ હતી. જેથી રોડ ઉપર કોઈ ટ્રાફિક સમસ્યા ના થાય તેની પણ તકેદારી રખાઈ હતી. જેમાં પોલીસ સ્ટાફને સાથ અને સહકાર આપ્યો હતો. જે આ જુલુસ આપણા નિયત રૂટ ઉપર જ કાઢવામાં આવ્યો હતો. જે જુલુસ હુસેની ચોક ખાતેથી શરૂ થઈ બસ સ્ટેન્ડ ચોકથી માલીડા રોડથી કબ્રસ્તાનમાં આવેલ હસન અલી દાદાની દરગાહ પર ચાદર વિધિ કરી સલાતો સલામ કરી પૂર્ણ કરવામાં આવ્યો હતો. બાદમાં તમામ મહેમાનો માટે આમ નિયાઝનું આયોજન કરાયું હતું, જેમાં એકતા અને ભાઈચારા સાથે આ ઈદના તહેવારની ઉજવણી ધામધૂમપૂર્વક કરાઈ. Reporter Gopal Bhesaniya, city crime news, Bhesan.
मैं मौलाना मोहम्मद हसीबुर रहमान जुलूस मोहम्मदी में आने वाले हरमतिया, पाटला, मेंदपरा तमामी बिरादरान इस्लाम के तहे दिल से शुक्रगुज़ार हूँ और जश्न ईद मिलादुन्नबी की खूब खूब मुबारकबाद पेश करता हूँ और अल्लाह ताला की बारगाह में दुआ करता हूँ कि परवरदिगार आलम ऐसे ही इखलास और मोहब्बत के साथ हमें रहकर जुलूस मोहम्मदी में शरीक होकर ज़िंदगी गुजारने की तौफ़ीक़ रफ़ीक़ अता फरमाए।
खास आज का दिन।
आज का दिन बड़ा ही मुबारक दिन है। हमारे हुज़ूर सल्लल्लाहु ताला अलैहि वसल्लम की विलादत की मुबारक तारीख़ सोमवार का दिन था और आज भी दिन सोमवार का है।
सुभान अल्लाह।
सुभान अल्लाह।